શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અને આજે છે ગુપ્ત નવરાત્રિનો છેલ્લો દિવસ. આજે દસમા મહાવિદ્યા માં કમલા દેવીની આ વિડીયોમાં આપણે કથા સાંભળીશું, મહિમા તથા પૂજન મંત્ર, પૂજન વિધિ અને પૂજા ઉપાસનાથી થતા લાભ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માં મહામાયા જોગ માયા મા વિષ્ણુ પ્રિયાની જય. મિત્રો, દસ મહાવિદ્યા છે, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, માતંગી અને કમલા દેવીનો સમાવેશ થાય છે. આ દસેય મહાવિદ્યામાં દેવી કમલા તે સૌમ્ય રૂપા છે, વિષ્ણુપ્રિયા છે, નારાયણી છે, વૈષ્ણવી કહેવાય છે. જેમ પહેલા મહાવિદ્યા મહાકાલી છે, જે ઘોર રૂપા છે, ભયાનક રૂપ છે માનું, રૌદ્ર રૂપ છે. અને દસમા મહાવિદ્યા કમલા દેવી કે જેઓ કમળના આસન ઉપર બિરાજમાન થઈને ભક્તોને સૌમ્ય સ્વરૂપે દર્શન આપી રહ્યા છે, શાંતિ આપી રહ્યા છે, સુખ સંપત્તિ વૈભવ આપી રહ્યા છે. દસ મહાવિદ્યામાં શ્રી કમલા દેવીનું નામ લક્ષ્મી વિદ્યા છે. સાક્ષાત લક્ષ્મી રૂપા જ મહાવિદ્યા છે. તેઓની કાંતિ સોના જેવી છે અને તેઓ સ્વર્ણ વર્ણ વિશાળ હાથી, અમૃતથી પૂર્ણ સ્વર્ણ ઘડાથી સિંચન થયેલ, ઝગમગ કરતા કિરીટ, ઉત્તમ વસ્ત્ર આદિથી બ્રહ્મનો પ્રપંચ સિદ્ધિ રૂપે વૈભવ ઐશ્વર્યની કલ્પના સાકાર કરે છે. શ્રી ભગવાન વિષ્ણુની શક્તિ મહાલક્ષ્મી છે, પરંતુ દસ મહાવિદ્યામાં જે કમલા નામની મહાવિદ્યા છે તે સદાશિવ પુરુષની મહાશક્તિ કમલા છે, જેમની પૂજા ઉપાસનાથી વૈભવ, સંપત્તિ, ધન, ધાન્ય, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. માની પૂજાથી, આશીર્વાદથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. માની કૃપાથી દુઃખ, અસફળતા, સંતાનહીનતા, દુર્ભાગ્ય અને શુક્રગ્રહ સંબંધી દોષ હોય તે સમસ્યામાંથી મુક્તિ મળે છે. માની પૂજાથી શારીરિક અને આર્થિક, આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. ધુમાવતી અને કમલાદેવી એકબીજાના પ્રતિસ્પર્ધી છે. ધુમાવતી જ્યેષ્ઠા છે તો લક્ષ્મીજી કનિષ્ઠા છે. ધુમાવતી દેવી આસુરી શક્તિ છે તો કમલા દેવી દિવ્ય શક્તિ છે. ધુમાવતી દરિદ્રતાની દેવી છે તો કમલા દેવી સ્વયં વૈભવની દેવી છે.
જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો જ્યેષ્ઠા નક્ષત્રમાં જેમનો જન્મ થાય છે તે વ્યક્તિ ધુમાવતી દેવીના પ્રભાવમાં છે, તેમના નક્ષત્ર હેઠળ જન્મ લે છે. જીવનભર દુઃખ અને દરિદ્રતા બની રહે છે. માટે આવા જાતકના માટે શાંતિ કરાવવી જરૂરી છે. જ્યારે જ્યેષ્ઠા નક્ષત્રથી બરાબર એકસો એંસી અંશ પર રોહિણી નક્ષત્ર આવેલ છે. રોહિણી નક્ષત્ર દેવી કમલાના અધિષ્ઠાનમાં આવે છે. આ નક્ષત્રમાં જન્મેલ જાતક જીવનભર સુખી અને સમૃદ્ધ રહે છે. મહાવિદ્યા કમલા દેવીને કમલાત્મિકા પણ કહેવાય છે. માં મહાત્રિપુર સુંદરીના નામે પણ ઓળખાય છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે કમલાત્મિકા લક્ષ્મી ઉત્પન્ન થયા. તેઓએ શ્રી મહાત્રિપુર સુંદરીથી એક્ય પ્રાપ્ત કરવા માટે ઘણી આરાધના કરી, તપસ્યા કરી અને મહામાયાને પ્રસન્ન કર્યા. માટે મહાત્રિપુર સુંદરીએ તેઓને પોતાના એક્ય કરીને, અર્થાત પોતાનું જ અંદરનું રૂપ મેળવીને દસ મહાવિદ્યાઓમાં તેમને મહાવિદ્યા તરીકેની પદ આપી અને માનું નામ પડ્યું શ્રી કમલાત્મિકા. લોક પ્રસિદ્ધ થવાનું વરદાન આપીને અંતર્ધ્યાન થઈ ગયા. લક્ષ્મીજીના આમ તો અનેક ભેદ છે, જેમાં સૌભાગ્ય લક્ષ્મી, મહાલક્ષ્મી, ત્રિશક્તિ લક્ષ્મી, સામ્રાજ્ય લક્ષ્મી અને સિદ્ધિ લક્ષ્મી, આ પાંચ મુખ્ય ભેદ છે. મહાલક્ષ્મી આદ્ય શક્તિ છે. તેઓ સુવર્ણ વર્ણા, પરમ કાંતિમય, સ્મિતવદના, કમલાનના અને અતિશય સુંદરી છે. મા લક્ષ્મીજીની સ્તુતિ માટે શ્રી સૂક્તમ ઉત્તમમાં ઉત્તમ છે. મા કમલાદેવીની ઉત્પત્તિ કથા કંઈક આવી છે. શ્રીમદ ભાગવતમાં આઠમા સ્કંદમાં દેવી કમલાદેવીની ઉત્પત્તિનો ઉદ્ભવની કથા કહેવામાં આવી છે. દેવી કમલાનો પ્રાદુર્ભાવ સમુદ્ર મંથનમાંથી થયો છે. એકવાર દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, જેમાં અમૃત પ્રાપ્ત કરવાનું મુખ્ય ઉદ્દેશ્ય હતું. દુર્વાસા મુનિના શ્રાપને કારણે બધા દેવતાઓ લક્ષ્મીહીન, શ્રીહીન થઈ ગયા. ત્યારે ભગવાન નારાયણને લક્ષ્મીજીએ પણ ત્યાગ્યા હતા અને ફરીથી પોતાને સંપન્ન બનાવવા માટે વિવિધ પ્રકારના રત્નો પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું. સમુદ્ર મંથનમાંથી ચૌદ રત્ન નીકળ્યા હતા. તે ચૌદ રત્નોમાં ધન, રાજસુખ આપનાર સમૃદ્ધિની દેવી કમલા દેવી પણ ઉત્પન્ન થયા અને નિર્ધનતાના દેવી નૈઋતિ દેવી, કે જેને અલક્ષ્મી કહેવાય છે, જેને આપણે દસ મહાવિદ્યામાં મા ધુમાવતીના રૂપમાં પૂજન કરીએ છીએ, તે દેવીનો પ્રાદુર્ભાવ પણ થયો, જેમાં દેવી કમલાએ ભગવાન નારાયણને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કર્યા. જેમાં નૈઋતિ દેવી કે અલક્ષ્મી દેવીને દુસહ નામના ઋષિએ પ્રાપ્ત કર્યા. દેવી ભગવાન વિષ્ણુના વિવાહ પશ્ચાત કમલા લક્ષ્મી નામે વિખ્યાત થયા.
દેવી કમલાનો સત્વગુણ સાથે સંબંધ છે. ધન તથા સૌભાગ્યની અધિષ્ઠાત્રી દેવી છે. સ્વચ્છતા, પવિત્રતા, નિર્મલતાની દેવી માં કમલા દેવી છે. માટે જે ભક્તો કમલા દેવીની આસ્થા, વિશ્વાસ સાથે પૂજન કરવા માંગતા હોય તેઓ જીવનમાં સ્વચ્છતા અવશ્ય જાળવે. પ્રકાશ સાથે પણ દેવીનો સંબંધ છે. માટે જ આપણે જ્યારે પૂર્ણિમા, અમાવસ્યા, દેવી કમલા અર્થાત માતા મહાલક્ષ્મીના આગમનના જે દિવસો છે તેમાં દીપ પ્રગટાવીને, પ્રકાશ ફેલાવીને ઘરમાં રાખીએ છીએ, જેથી માતા આપણા જીવનમાં, આપણા ઘરમાં પ્રવેશ કરે અને દુર્ભાગ્યનો નાશ કરે. જ્યારે નૈઋતિ દેવી છે, અલક્ષ્મી છે, તેને અંધારું ઘણું પ્રિય છે, અપવિત્રતા ઘણી પ્રિય છે. માટે આ દેવી એવી જગ્યાએ નિવાસ કરે છે. જ્યારે દેવી કમલા પવિત્રતા હોય ત્યાં નિવાસ કરે છે, પ્રકાશ હોય ત્યાં નિવાસ કરે છે. દેવીની આરાધના ત્રણેય લોકમાં બધા દ્વારા થાય છે, જેમાં દાનવ, દૈત્ય, દેવતા, મનુષ્ય. કારણ કે બધાને સુખ સમૃદ્ધિની આવશ્યકતા હોય છે, પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય છે. દેવી આદિકાલથી જ ત્રિભુવન કે સમસ્ત પ્રાણીઓ દ્વારા પૂજિત છે. દેવીની કૃપા વગર નિર્ધનતા, દુર્ભાગ્ય, રોગગ્રસ્ત, કલહ ઇત્યાદિ જાતકની સાથે સદાય રહે છે. પરિણામ સ્વરૂપ જાતક રોગગ્રસ્ત, અભાવયુક્ત, ધનહીન, નિરાશ, ઉદાસ રહે છે. ત્યારે દેવી કમલાની ઉપાસના કરવાથી દેવતા, મનુષ્ય, દાનવ, રાક્ષસ આદિને બધી મનોકામના પૂર્ણ થાય છે. સુખ સમૃદ્ધિ આ જગતમાં પ્રાપ્ત થઈ જાય છે. એકવાર ભગવાન નારાયણ પણ લક્ષ્મીહીન થઈ ગયા હતા, ત્યારે ભગવાન નારાયણે પણ દસ મહાવિદ્યાની ઉપાસના કરી હતી અને ફરીથી પોતાની શક્તિ એવી લક્ષ્મીજીને પ્રાપ્ત કર્યા. શક્તિ વગર ત્રિદેવની પૂજા પણ સંભવ નથી. માટે દેવી કમલા જ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના રૂપમાં ત્રિદેવ સાથે સંલગ્ન છે. પોતાની શક્તિ વગર દેવી કમલા જ સર્વે શક્તિઓની દાતા છે, રાજ રાજેશ્વરી છે. સાધના માની કરવાથી અનંત સુખની પ્રાપ્તિ થાય છે. બધા ધર્મોને અંતર્ગત કમલા દેવી કે જે પુષ્પના આસન ઉપર બિરાજમાન છે અને કમળનું પુષ્પ જે છે તે ઘણું પવિત્ર મનાય છે અને અમુક દેવી દેવતાઓને ખાસ કમળનું પુષ્પ જ અર્પિત કરાય તો જ સાધનામાં સફળતા પ્રાપ્ત થાય છે. માટે દેવી કમલાને કમળનું પુષ્પ અર્પિત કરવું જોઈએ. કમળનું પુષ્પ એવું છે કે જે ગંદકી હોય, કાદવ હોય તેમાં ખીલે છે.
પરંતુ કમળ પોતાની શોભા કે દિવ્યતાને ગુમાવતું નથી. કમળનું પુષ્પ એટલે જ સૌથી વધુ પવિત્ર મનાય છે. કાદવને તે સ્પર્શ કરતું નથી. માટે કમલા દેવીની જે ઉપાસના કરે છે તે સંસારમાં જળમાં જેમ કમળ હોય છે તેમ રહી શકે છે. મોહ માયાથી અલિપ્ત રહીને ઈશ્વરની સાધના સાથે અંતે મુક્તિને પ્રાપ્ત કરી શકે છે. મા કમલા કમલના આસન ઉપર બિરાજમાન છે. કમળ ઘણું પ્રિય છે માને, એટલા માટે પણ માનું નામ કમલાદેવી છે. કમલ પુષ્પથી જ મા ઘેરાયેલા રહે છે અને કમલ પુષ્પને ધારણ પણ કરે છે. મા કમલા કે જે લક્ષ્મી, કમલાત્મિકા, શ્રી રાજ રાજેશ્વરીના નામે ઓળખાય છે. કમલા દેવીના ભૈરવ છે કમલેશ્વર વિષ્ણુ, જે માની સદૈવ રક્ષા કરતા રહે છે. માને પ્રિય છે પૂર્ણિમા અને આસો માસ. મા શ્રી કુલથી સંબંધ ધરાવે છે અને માની પ્રિય દિશા છે ઉત્તર અને પૂર્વ. માનો સ્વભાવ સૌમ્ય છે. મા ધન, સુખ, સમૃદ્ધિની અધિષ્ઠાત્રી દેવીના રૂપમાં પૂજાય છે. સંસારમાં જન્મેલ મનુષ્ય, દાનવ, દેવતા કોઈ પણ હોય, જ્યારે તે સમૃદ્ધિ વગર બને છે, સંતાન, પત્ની, મિત્ર, નિકટ સંબંધી, નોકર, ચાકર, હિતૈષી બધા ત્યાં સુધી છે જ્યાં સુધી તેની પાસે ધન વૈભવ છે. જેવું ધન વૈભવ ચાલ્યું જાય છે, માતા કમલા દેવીની કૃપા રહેતી નથી, ત્યારે આ બધા છોડીને ચાલ્યા જાય છે. શાસ્ત્રોમાં કહેવાનું છે કે મનુષ્યના વિકાસ માટે ચાર પદાર્થની પ્રાપ્તિ કરવી જોઈએ, જેમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે. પહેલો પુરુષાર્થ છે ધર્મ, અર્થાત પોતાનો ધર્મ સાચવવો. જેમ કે મનુષ્ય છે તો માનવ ધર્મ, દેવતા છે તો દેવતાઈ ધર્મ સાચવવો. બીજો ધર્મ છે અર્થ, અર્થ અર્થાત લક્ષ્મી પ્રાપ્તિ. ત્રીજો ધર્મ છે કામ, કામ અર્થાત સંતાનની પ્રાપ્તિ, વંશવૃદ્ધિ માટે કામ પ્રાપ્ત કરવો પડે છે. અને ચોથો ધર્મ છે, ચોથું પદાર્થ છે મોક્ષ, અર્થાત જ્યારે આ ત્રણ પદાર્થ ધર્મ, અર્થ, કામ સિદ્ધ થાય છે ત્યારે અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે, સાધના પૂર્ણ થાય છે. માં કમલાદેવી અષ્ટલક્ષ્મીના રૂપમાં બિરાજમાન રહીને ભક્તોને આશીર્વાદ આપતા રહે છે. તેમાં છે આદિલક્ષ્મી. આદિલક્ષ્મી અર્થાત મૌલિક શક્તિના રૂપમાં માં બિરાજમાન રહે છે. બીજા છે ધનલક્ષ્મી. ધનલક્ષ્મી અર્થાત ધન પ્રાપ્ત કરાવવા માટે, અને ધાન્યલક્ષ્મી અર્થાત અનાજના સંબંધમાં આરોગ્ય આપનાર. ગજલક્ષ્મી અર્થાત હાથીઓની સાથે માં ભક્તોને દર્શન આપે છે, સમૃદ્ધિનું પ્રતીક છે. સંતાન લક્ષ્મી અર્થાત વંશવૃદ્ધિ આપનાર દેવી કમલા દેવી છે. વીરલક્ષ્મી અર્થાત સાહસ આપનાર, શક્તિ આપનાર દેવી લક્ષ્મીજી છે. વિજય લક્ષ્મી અર્થાત જીવનમાં યશ અને વિજય આપનાર છે.
અને વિદ્યાલક્ષ્મી અર્થાત જ્ઞાનની પ્રાપ્તિ કરાવનાર પણ લક્ષ્મી છે. આમ અષ્ટલક્ષ્મીના રૂપમાં માં સદૈવ કૃપા વરસાવે છે પોતાના ભક્તો ઉપર. જે ભક્તો કમલા દેવીની સાધના કરે છે તેની ઉપર અષ્ટલક્ષ્મીની કૃપા સદૈવ રહે છે. તાંત્રિક લક્ષ્મી પણ કહેવાય છે, કારણ કે આ લક્ષ્મીજીનું જે રૂપ છે તે પૂજનમાં મુખ્ય તાંત્રિકો દ્વારા કરવામાં આવે છે. દેવી કમલા પોતાના ગુણોને કારણે આગળના નવ વિદ્યામાં પણ ઉત્તમ છે. માટે મહાવિદ્યા કમલા દેવીની ઉપાસના જે ભક્તો કરે છે તેનું જીવન મૃત્યુ સાર્થક થઈ જાય છે. શાંતિથી જીવે છે અને શાંતિથી છેલ્લે મોક્ષને પ્રાપ્ત કરે છે એવું પણ કહી શકાય. માં કમલા દેવીની સાધનામાં શ્રી યંત્રની પૂજા પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કમલા દેવીની પૂજન વિધિ વિશે. માની પૂજા કરતા પહેલાં સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને, જો લાલ વસ્ત્ર ધારણ કરવામાં આવે તો ઉત્તમ છે. ત્યારબાદ પૂજા રૂમની સફાઈ કરીને મા માટે એક અલગથી બાજોઠ પાથરવો જોઈએ. ચાંદીની કે પિત્તળની થાળી હોય તેમાં કંકુ, કેસર, ચંદન, સિંદૂર અથવા હળદરથી અષ્ટકોણ કે અષ્ટદળ બનાવવું જોઈએ અને દેવીનું આહ્વાન કરાય છે. અથવા તો આપણા કુળદેવીના રૂપમાં જે દેવી બિરાજમાન છે તેમની જ પૂજા માતા કમલા દેવીના રૂપમાં કરી લેવી જોઈએ, ભાવથી પ્રેમથી માનું ધ્યાન ધરીને, જેમાં માને ગંધ, અક્ષત, પુષ્પ આદિથી પૂજન કરીને પ્રાર્થના કરાય છે. માની પૂજા કરતી વખતે પૂર્વ તરફ અથવા ઉત્તર તરફ મોં રાખીને બેસવું જોઈએ. ઘીનો દીવો પ્રગટાવવો, કમળ અથવા લાલ પુષ્પ માને ચડાવવા જોઈએ. માના મંત્ર જપ માટે માળા રુદ્રાક્ષની, તુલસીદલ, લાલ ચંદન અથવા તો સ્ફટિકની માળા પણ ઉપયોગમાં લઈ શકાય છે. પૂજા અનુષ્ઠાન કાળમાં માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ, જમીન પર સૂવું જોઈએ, જ્યાં સુધી થઈ શકે ત્યાં સુધી મૌન ધારણ કરવું જોઈએ, વાતો ઓછી કરવી જોઈએ. કમલાદેવીની ઉપાસના આમ તો જગત આધાર શક્તિની ઉપાસના છે. કમલાદેવી કે જે મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્તિ માટે માનવ, દાનવ, દેવ આદિ બધા આતુર જ રહે છે. જેટલી સાંસારિક સંપદાઓ છે તે માની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. નિગમ અને અગમમાં મહાલક્ષ્મીની ઉપાસના અનેક વિધાન ઉપલબ્ધ છે, જેમાં માતા મહાલક્ષ્મીનો એકાક્ષરી મંત્ર છે શ્રીમ. આ મંત્રની માળા એકસો આઠ વાર કરવી જોઈએ અથવા તો દેવીનો મહામંત્ર પણ જપી શકાય છે, ઓમ શ્રી અષ્ટલક્ષ્મયે નમઃ. માની પૂજા કરતી વખતે માનું ધ્યાન ધરાય છે. જે મહાલક્ષ્મી કમલા દેવીની આભા સ્વર્ણ જેવી છે. માને ચાર ભુજાઓ છે.
બંને બાજુ બે હાથી પોતાની સૂંઢોના સ્વર્ણ કળશથી અમૃત જેવું જળ ભરીને માતાનો અભિષેક કરી રહ્યા છે. દેવીએ સ્વર્ણના આભૂષણ પહેરેલા છે. કુંડળ, કિરીટ, કમરબંધ, મુગટ રત્ન જડિત છે અને કમળ પુષ્પોનું આસન છે. વર અભય મુદ્રા છે. આવી દેવી મહાવિદ્યા કમલા દેવીને હું વંદન કરું છું, ધ્યાન ધરું છું. હે માં, અમારી ઉપર કૃપા કરો. આમ ધ્યાન હૃદયમાં ધરીને માનું પૂજન વિધિ સંપન્ન કરાય છે. ભારતમાં કમલા દેવી મંદિર ઘણા ઓછા છે. કર્ણાટકમાં માં કમલા દેવીનું નાનકડું મંદિર છે. મહારાષ્ટ્રમાં થાણા જિલ્લામાં પાલનઘર પાસે માં કમલા દેવીનું મંદિર છે, જ્યાં મહાલક્ષ્મી મંદિર તરીકે ઓળખાય છે. તમિલનાડુ રાજ્યમાં મુખ્યાલય શહેર પાસે કમલાંબિકા મંદિર સ્થિત છે. આંધ્રપ્રદેશમાં ચિત્તુર જિલ્લામાં શ્રી કાલાહસ્તી પાસે શ્રી કમલા કન્નેમા મંદિર સ્થિત છે. માં ત્યાં ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. જે ભક્તો ભાવથી પ્રેમથી માની પૂજા અર્ચના કરે છે, દર્શન કરે છે. માં કમલા દેવીની સાધના કરવાથી, ખાસ કરીને કમળ કાકડીની માળાથી માના મંત્ર જાપ કરાય તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, સાધના સિદ્ધ થાય છે, મા સેવા સ્વીકારે છે. જેઓ નવદુર્ગાની ઉપાસના કરે છે તેઓ આજે મા કાત્યાયની મહામાયાની પૂજા અર્ચના કરે. દસ મહાવિદ્યાઓમાં કમલા દેવી તે દસમી મહાવિદ્યા છે. દેવી સતીનું, દેવી પાર્વતીનું સ્વરૂપ છે. દેવી કમલાની ઉપાસના કરવાથી ભગવાન નારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. માટે જ કમલા દેવીને વિષ્ણુની વૈષ્ણવી શક્તિ કહેવાય છે. કમલા દેવીની ઉપાસના કરીને આજે નવરાત્રિ પૂર્ણ થાય છે. માટે જે ભક્તોએ નવરાત્રિનું પૂજન કર્યું છે, કુંભ સ્થાપન કર્યું છે, અખંડ જ્યોત પ્રગટાવી છે, તેઓ દસમ તિથિની શરૂઆત થાય એટલે અખંડ જ્યોત છે તે જ્યાં સુધી મંગલ ન થાય એની મેતે ત્યાં સુધી રાખવાની હોય છે. અને કુંભ સ્થાપન પણ દસમીની તિથિ આરંભ થાય પછી શુભ ચોઘડિયામાં સેજ હલાવીને ઉઠાવી લેવાનું હોય છે. જે સામગ્રી શ્રીફળ છે, અનાજ છે તે પધરાવી દેવાનું હોય છે અને જળ જે કુંભનું છે તે આખા ઘરમાં છંટકાવ કરી દેવો જોઈએ. અખંડ જ્યોતિ છે તે એની મેતે મંગલ થાય એટલે તેની નીચે રાખેલું અનાજ પણ પક્ષીને ચણમાં નાખી શકાય છે. જે દક્ષિણા મૂકેલી છે તે નાની બાળાઓને આપી શકાય છે અથવા દેવી મંદિરમાં જઈને પધરાવી દેવાય. બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. નાની બાળાઓ હોય છે એક, ત્રણ, પાંચ એકી સંખ્યામાં અને એક ભૈરવ, તેને ભેટ પણ આપી શકાય છે. પરંતુ આ ગુપ્ત નવરાત્રિ છે માટે જે નાની બાળાઓ જે ઘરમાં હોય છે ત્યાં જઈને નાની બાળાઓને લગતી ભેટ આપી શકાય છે, જેમાં વસ્ત્ર છે, ધન છે, કોઈ પણ સાધન સામગ્રી છે.
ચાંદી સોનાની વસ્તુ છે, જે આપણે પહોંચી શકીએ એ પ્રમાણે નાની બાળાઓને તેમના ઘેરે જઈને તેમને પગે લાગીને તિલક કરીને પ્રણામ કરીને આ ભેટ આપી દેવી જોઈએ. આમ ગુપ્ત નવરાત્રિ ગુપ્ત રહે છે. આ નવરાત્રિમાં બીજી અન્ય નવરાત્રિ છે, આસો માસની નવરાત્રિની જેમ ઘરે બાળાઓને બોલાવાતી નથી, નહીંતર ગુપ્ત કેવી રીતે રહે? આ રીતે આ ગુપ્ત નવરાત્રિ પૂર્ણ થાય છે. માને આપણે પ્રાર્થના કરીએ કે હે માં, ભૂલચૂક ક્ષમા કરજો, અમારી સેવાનો સ્વીકાર કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અમે જે કાંઈ આપને અર્પણ કર્યું છે, આપની કથા સાંભળી છે, આપના મંત્ર જાપ કર્યા છે, તેનો સ્વીકાર કરજો. પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા ન થાય, એ અર્થે હે દેવી અમારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો મહામાયા જોગ માયા માં દસ મહાવિદ્યાની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સર્વોપરી શક્તિ દેવી દસ મહાવિદ્યા છે, જેની ઉત્પત્તિ કથા તથા મંત્રજાપ આપણે સાંભળ્યો. હવે આપણે એ પણ જાણી લઈએ કે ભગવાન નારાયણના જે દશાવતાર થયા છે તે માની કઈ લીલા હતી, જે જગતને ધારણ પણ કરે છે, જગતને પાલન કરે છે અને જગતનો સમય આવે સંહાર પણ કરવાવાળી શક્તિ છે, જે ત્રિદેવની શક્તિ છે. કહેવાય છે કે માના જમણા હાથના અંગૂઠામાંથી નખમાંથી મત્સ્યાવતાર ભગવાન નારાયણનો થયો, જેમણે શંખાસુરને મારીને વેદોની રક્ષા કરી. માં લલિતાંબા જેમના જમણા હાથની તર્જની નખમાંથી કુર્માવતાર થયો, જેઓએ મંદરાચલ પર્વતને પોતાની પીઠ ઉપર ધારણ કરીને દેવ અસુરોનું કાર્ય સંપન્ન કર્યું. માના જમણા હાથની મધ્યમાના નખમાંથી ભગવાન નારાયણના ત્રીજા વરાહ અવતાર થયા, જેમણે પૃથ્વીને પોતાની દાઢમાં રાખીને પાતાળમાંથી લઈ આવ્યા અને હિરણ્યાક્ષને મોક્ષ આપ્યો. માના જમણા હાથની અનામિકાના નખમાંથી ભગવાન નારાયણના ચોથા અવતાર નૃસિંહ અવતાર જન્મ લીધો, જેઓએ પ્રહલાદની રક્ષા કરી અને તેમના પિતા હિરણ્યકશિપુને માર્યા. માના જમણા હાથના કનિષ્ઠકાના નખમાંથી પાંચમા મહાવિષ્ણુના અવતાર વામન અવતાર થયા, જેઓએ બલિરાજાથી ત્રણ પગ જમીન માંગી અને વિશ્વરૂપ ધારણ કરીને ત્રણેય લોકને માપી લીધું. બલિ સહિત સમસ્ત રાક્ષસો દૈત્યોને પાતાળમાં મોકલ્યા.
માના ડાબા હાથના અંગૂઠાના નખથી છઠ્ઠા અવતાર ભગવાન નારાયણના પરશુરામ અવતાર થયા, જેઓએ એકવીસ વાર પૃથ્વીને ક્ષત્રિયથી રહિત કરી. માના ડાબા હાથની તર્જનીના નખમાંથી ભગવાન નારાયણનો સાતમો અવતાર શ્રી રામજીનો થયો. તેઓએ યુદ્ધમાં રાવણને મોક્ષ આપ્યો અને સીતાજીની રક્ષા કરી, જગતને મર્યાદા પુરુષોત્તમનું રૂપ બતાવ્યું. મા ભગવતીના ડાબા હાથની મધ્યમાના નખથી આઠમો નારાયણનો અવતાર કૃષ્ણ અવતાર થયો, જે પૂર્ણ પુરુષોત્તમના રૂપમાં આપણે સૌ પ્રભુની પૂજા કરીએ છીએ. જેઓએ ગોપીઓ સાથે અનેક ક્રીડાઓ કરી, કંસ આદિ દૈત્યોનો નાશ કર્યો અને પૃથ્વીનો ભાર ઉતાર્યો, પાંડવોને વિજય આપ્યો, ધર્મની સ્થાપના કરી. માના ડાબા હાથના અનામિકાના નખમાંથી ભગવાન નારાયણના નવમા અવતાર એવા બૌદ્ધ અવતાર થયા, જેમણે મનુષ્યને સ્વ આશ્રમગામી બોધ આપ્યો. માના ડાબા હાથની કનિષ્ઠિકાના નખમાંથી ઘોર કળયુગના અંતમાં દસમો કલ્કી અવતાર થશે, જે પોતાના ખુરાઘાતથી સંહાર કરીને પૃથ્વીને સામાન્ય સ્થિતિમાં લાવશે. આ રીતે દસ અવતારની ઉત્પત્તિ એ જ સર્વોપરી મહાશક્તિથી થાય છે, જેને આપણે દસ મહાવિદ્યા કહીએ છીએ, જે શિવાની શક્તિ છે. આમ માનો ભગવાન નારાયણના અવતાર સાથે પણ સીધો સંબંધ છે. દેવી નારાયણી કે જે ભગવાન નારાયણ જ્યારે ચિરનિંદ્રામાં પોઢેલા હતા ત્યારે દેવીએ જ તે રાક્ષસોને માર્યા અને જગતની રક્ષા કરી હતી, માટે પણ મહાવિદ્યા મહાદેવીનું પૂજન કરાય છે. માની સાધના કરવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવા મહાદેવી મહાવિદ્યા દસ મહાવિદ્યાને આપણે પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે હે માં, સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો, અમારી સેવાનો સ્વીકાર કરજો. બોલો માં દસ મહાવિદ્યાની જય. ઓમ શ્રીમ રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ મહાલક્ષ્મયે નમઃ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવાધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માં દસ મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.